નમસ્કાર મિત્રો, એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ ડાયટ પાટણ મુકામે અગિયારમો આ ફેર યોજાઈ રહ્યો છે, ત્યારે આપણે ઉપસ્થિત છીએ સ્ટોલ નંબર અગિયારમાં. Kalpesh Shrimali, મેલુસણ પ્રાથમિક શાળાના ઉત્સાહી શિક્ષક આપણી સાથે જોડાયા છે. અ, કલ્પેશભાઈ, નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર નિલેશભાઈ.
આ ઇનોવેશન ફેસ્ટિવલમાં તમે કયો વિષય લઈને આવ્યો છો અને એમાં શું ખાસિયત છે, એના વિશે જણાવો.
અ, આજે અ, મારો જે ઇનોવેશનનો ટોપિક છે, સબ્જેક્ટ છે, એ છે Talking Tuesday. એક એવું ઇનિશિયેટિવ છે કે જે બાળકો ઇંગ્લિશ ફ્લુએન્સી બોલી શકે. બાળકો જનરલી આપણે જોઈએ છીએ કે સાંભળી શકે છે, લખી શકે છે, વાંચી શકે છે, પણ ઇંગ્લિશ બોલી શકતા નથી. એટલા માટે એક સમસ્યા હતી કે બાળકો અંગ્રેજીમાં બોલતા થાય એટલા માટે એક અઠવાડિયામાં એક દિવસ નક્કી કર્યો, ટ્યુઝડે, મંગળવાર, અને એનું નામ આપ્યું Talking Tuesday. બાળકો સવારમાં પ્રાર્થનાથી માંડીને છેક સાંજે છૂટે ત્યાં સુધી ઇંગ્લિશમાં વાત કરતા થાય એના માટે બાળકોને અમે નાના નાના ડાયલોગ, કન્વર્સેશન, એસે એવા શબ્દો આપીએ છીએ અને એના ઉપરથી બાળકો દરરોજ અ, પોતાની રીતે શિક્ષક સાથે પ્રાર્થનામાં બાળકો બાળકો સાથે કન્વર્સેશન કરે છે અને એ રીતે પોતાનું ઇંગ્લિશ બિલ્ડઅપ કરે છે. અને એની સાથે અમે થોડા ટોપિક રાખ્યા કે બાળકો જે લોન વર્ડ જાણે છે એ લોન વર્ડ્સથી શરૂઆત કરી નાના નાના સેન્ટેન્સ આપી, રોજિંદા જે વાક્યો ઇંગ્લિશમાં બોલાતા એ વાક્યો આપી, થોડા ટોપિક એસે ટાઈપ આપી અને બાળકોમાં એ ઇંગ્લિશનો હાવ દૂર કરવામાં એક પ્રયત્ન કર્યો છે. અને આજે લગભગ ઘણા બધા બાળકો પોતે જાતે ઇંગ્લિશમાં કન્વર્સેશન કરી શકે છે.
ખૂબ સરસ કલ્પેશભાઈ, બાળકોમાં ચેન્જીસ આવે છે એ વાત સાચી અને બાળકો અંગ્રેજી બી શીખ્યા છે, પણ વર્ગમાં તમામ પ્રકારના બાળકો હોય છે, તો એ બધા જ બાળકો આના ક્ષેત્રમાં આવી જાય કે અમુક ચોક્કસ પ્રકારના બાળકો તમે લીધા છે કે કોઈ લક્ષ્ય જૂથ નક્કી કર્યું છે?
અમે આમાં ઇનોવેશન છ થી આઠના બાળકો માટે કર્યું છે. એટલે આમ જનરલી ક્લાસમાં બધા બાળકોની કેપેસિટી ગ્રહણ કરવાની સરખી હોતી નથી. એટલે જે બાળકો એકદમ ઝડપથી સરળ- અ, સરળતાથી ગ્રહણ નથી કરી શકતા એવા બાળકોને અમે નાના નાના લોન વર્ડ્સ કે જે જાણે છે એવા આપીએ છીએ. જે બાળકો થોડું ઇંગ્લિશ જાણે છે એમને નાના સેન્ટેન્સ આપીએ છીએ. જે બાળકો થોડું વધારે સમજી શકે છે એમને અમે એક ટોપિક આપીએ છીએ ડાયલોગ રાઇટિંગનો, એસ કન્વર્સેશનનો અથવા એસે રાઇટિંગનો. એ રીતે બાળકો પોતાની રીતે એ, એમની રીતે એ કન્વર્સેશન કરતા હોય છે.
ખૂબ સરસ. તો આ હતા કલ્પેશભાઈ શ્રીમાળી, મેલુસણ પ્રાથમિક શાળામાંથી, જેમણે પોતાની શાળામાં ઇંગ્લિશને સરળ બનાવવા માટે Talking Tuesday નામનું સરસ મજાનું ઇનોવેશન રજૂ કર્યું છે. આ જ પ્રકારના વિશેષ અને વધુ ઇનોવેશન મેળવવા માટે અમારી channel English Time News Twenty ફોરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. કલ્પેશભાઈ, અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.